Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇમાં ગઢભવાની દર્ભાવતી કલ્ચરલ ગૃપ દ્વારા સાતમા વર્ષે એ.પી.એમ.સી મેદાન ખાતે દર્ભાવતી નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. શરૂઆતના દિવસોમાં ભારે વરસાદમાં પણ આયોજકો દ્વારા સુંદર આયોજન સાથે તડામાર તૈયારીને આખરી ઓપ અપાઈ ગયો છે. આવતીકાલે નવરાત્રી શરૂ થશે ત્યારે ગરબા મહોત્સવના અધ્યક્ષ અને પ્રમુખ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત ગૌસ્વામી પરમ પૂજ્ય એકસો આઠ વ્રજરાજકુમાર મહારાજના વરદ હસ્તે મહોત્સવનો પ્રારંભ થશે, ત્યારે આયોજકો દ્વારા સંપૂર્ણ તૈયારીઓને હવે આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. દર્ભાવતી નગરમાં ગઢભવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રુપ દ્વારા આયોજિત ગરબા મહોત્સવ બે હજાર ચોવીસમાં ખેલૈયાઓ ગરબે ધૂમવા થનગનાટ કરી રહ્યા છે, ત્યારે આયોજકો દ્વારા તેમજ માં ગઢભવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રુપના અધ્યક્ષ અને પ્રમુખ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા એ.પી.એમ.સી ખાતે આયોજિત ગરબા મહોત્સવમાં ખેલૈયાને લલાટ પર તિલક અને ટ્રેડિશનલ ડ્રેસ કોડ સાથે ગરબા રમવા આહવાન કર્યું છે. આયોજકો દ્વારા વરસાદના માહોલમાં પણ સુંદર અને સુશોભિત ગરબા ગ્રાઉન્ડ તૈયાર કરાયું ને હવે તડામાર આવતીકાલની નવરાત્રીનો પ્રારંભ થશે ત્યારે તડામાર તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. નવરાત્રીના પ્રથમ નોરતે ગૌસ્વામી પરમ પૂજ્ય એકસો આઠ વ્રજકુમાર મહારાજના હસ્તે ગરબા મહોત્સવના પ્રારંભ થશે અને શ્રી હરિકલા વૃંદના હેમાબેન પંડ્યાના મધુર કંઠે ગરબાની રમઝટ જામશે.
જય માતાજી. તારીખ ત્રીજીથી નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ, આજ શક્તિ માતાજીનું આ પર્વ છે. મા ગઢભવાની એ દર્ભાવતી નગરીના કુળદેવી છે, ત્યારે મા ગઢભવાનીના આશીર્વાદ મેળવવા માટે આપણે સૌ ગરબામાં ભાગ લઈએ, એમની આરાધના કરીએ. સાથે સાથે જ એપીએમસી ગ્રાઉન્ડ પર જે નવરાત્રિ મહોત્સવ થવાનો છે, તમામ પારંપરિક ડ્રેસ વેશભૂષામાં આવીએ અને યુવાનો ખાસ કરીને પારંપરિક વેશભૂષાની સાથે સાથે તિલક કરીને આવે. નો તિલક નો એન્ટ્રીની શરૂઆત દર્ભાવતી થઈ થઈ છે અને સમગ્ર ગુજરાતના ગરબા આયોજકોએ આને આવકારી છે. ત્યારે આપણી ફરજ છે કે આપણે પહેલાં પહેલું તિલક કરીને આવીએ અને તિલક અને પારંપરિક વેશભૂષા સાથે જ આપણે ગરબા મહોત્સવ ઉજવીએ અને જે કોઈ પારંપરિક વેશભૂષા કે તિલક કરીને નહીં આવે તો એને ગરબામાં પ્રવેશ મળશે નહીં, એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. એટલે મહેરબાની કરીને ગરબાના નિયમોનો અને માતાજીની આમાન્ય આપણે સૌએ રાખીને આપણી દર્ભાવતી એ સંસ્કારી નગરી છે, સાંસ્કૃતિક નગરી છે, એને વધુ ગૌરવ અપાવવાની ફરજ આપણા સૌની છે. તો એ પ્રમાણે આપણે સૌ આ મહોત્સવમાં ભાગ લઈએ. જય માતાજી.